નમસ્તે. ગઈકાલે નવા સંસદની અંદર જે શ્રી ગણેશ ગણેશ ચતુર્થીના દિવસે થયા, દેશની 50% વસ્તી જે માતૃશક્તિ છે એમના માટે સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં 70 વર્ષોથી જે બિલ, જેનો ઇંતજાર, જેની રાહ સમગ્ર મહિલાઓ કરી રહી હતી, એ નારી શક્તિ વંદન અધિનિયમ બિલ પસાર થયું છે. એની આ પ્રેસ વાર્તામાં ઉપસ્થિત ગુજરાત રાજ્યના પૂર્વ ગૃહપ્રધાન, ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ, મહિલા મોરચાના પ્રભારી માન્ય ગોરધનભાઈ ઝડફિયા સાહેબ, પ્રદેશ મહિલા મોરચાના પ્રમુખ દીપિકાબેન સરડવા, પ્રદેશ મહિલા મોરચાના મહામંત્રી સીમાબેન મોહિલે, પ્રદેશ મહિલા મોરચાના ઉપપ્રમુખ અરુણાબેન ચૌધરી, પ્રદેશના મીડિયા કન્વીનર શ્રી યજ્ઞેશભાઈ દવે, આપ સૌ પત્રકાર મિત્રો, ભાઈઓ અને બહેનો, આજની પ્રેસ વાર્તામાં હું આપનું સ્વાગત કરું છું અને હું દીપિકાબેનને કહું છું કે આપ સૌને સંબોધો.
ખૂબ ખૂબ આભાર બહેનશ્રીનો. અત્રે આ પ્રેસ વાર્તામાં ઉપસ્થિત આદરણીય ગોરધનભાઈ ઝડફિયાજી અને મંચસ્થ ગણ, મીડિયાના સૌ મિત્રોને નમસ્કાર. 19મી સપ્ટેમ્બર 2023, આ તારીખ ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે અંકિત થશે. જૂના સંસદ ભવનમાં વિદાય સમારંભ પછી નવા સંસદ ભવનમાં લોકશાહીની પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને લોકસભાના નવા સંસદ ભવનના પ્રથમ સત્રમાં જ મહિલા 33% અનામત માટેનું વિધેયક રજૂ કરવામાં આવ્યું અને ગઈકાલે 20 સપ્ટેમ્બર 2023નો દિવસ મહિલાઓ માટે ખૂબ એક ઐતિહાસિક દિવસ બનીને રહી જશે, કેમ કે ગઈકાલના દિવસે જ મહિલાઓને નારી શક્તિ વંદન અધિનિયમ અંતર્ગત લોકસભામાં અને વિધાનસભામાં 33% અનામત મહિલાઓને મળ્યું. આ માટે દેશના પરમ આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીને ગુજરાત પ્રદેશની તમામ મહિલાઓ વતી હું એમનો આભાર વ્યક્ત કરું છું અને એમને અભિનંદન આપું છું.
આ બિલ પાસ થવાથી નારી શક્તિનું પ્રભુત્વ માત્ર વધશે એટલું જ નહીં, રાજનીતિના માધ્યમથી મહિલાઓને સામાજિક ક્ષેત્રે, આર્થિક ક્ષેત્રે, મહિલાઓને જાહેર જીવનમાં પણ એમનું એ પ્રભુત્વ જોવા મળશે. મહિલાઓમાં રહેલા કૌશલ્ય, એમની કાર્યક્ષમતા અને એમની કુનેહ જેમનું ભારત દેશ પણ લાભ લઈ શકશે. નારીને અર્વાચીન કાળમાં પોતાના અધિકારો મોદી સરકારે આપીને એમની જીવનશૈલીમાં આમૂલ પરિવર્તન સાથે આ મહિલા અનામત એ ઐતિહાસિક અને ક્રાંતિકારી સાબિત થવાનું છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી જેમને વારંવાર એ વાત કહેલી કે માનવતા કી પ્રગતિ મહિલાઓ કે સશક્તિકરણ કે બિના અધૂરી હૈ. आज मुद्दा महिलाओं के विकास का नहीं है, बल्कि महिलाओं के नेतृत्व वाले विकास का है. આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીએ આ સૂત્રને એમને ચરિતાર્થ કરીને બતાવ્યું. એમના સંકલ્પે મહિલાઓની પ્રગતિ હર હંમેશ દરેક ક્ષેત્રમાં થાય એમના માટેથી એમને ચિંતા કરી. રાજનીતિના ક્ષેત્રમાં પણ મહિલાઓ આગળ વધે, આ રાષ્ટ્રની નીતિ બનાવવાની પ્રક્રિયામાં પણ મહિલાઓ હિસ્સેદાર બને એમના માટેથી મોદી સરકારે પ્રયત્ન મહિલાઓ માટે જે કર્યો છે એ ખૂબ બિરદાવવા લાયક છે. દેશની આધી આબાદી મહિલાઓની છે ત્યારે કહી શકાય કે દેશ કી આધી આબાદી કે उत्थान के बिना देश का विकासशील से विकसित होना असंभव है. આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં આ દેશની મહિલાઓ આ રાષ્ટ્રને વિકાસશીલમાંથી વિકસિત બનાવવા તરફ સહભાગી થશે અને આવી રીતે મોદી સરકારના નેતૃત્વમાં મહિલાઓએ દરેક ક્ષેત્રમાં જે હરણફાળ ભરી છે, ગૃહથી લઈને ગ્લેમર, ખેતરથી લઈને ખેલ જગત, કુટીર ઉદ્યોગથી લઈને કોર્પોરેટ વર્લ્ડ, ઓટોમોબાઈલથી લઈને અંતરિક્ષ, શિક્ષણથી લઈને સૈન્ય, એવું એક પણ ક્ષેત્ર નથી જ્યાં મહિલાએ પોતાની આગવી શક્તિથી અજવાળ્યું ન હોય. આજે મોદી સરકારના નેતૃત્વમાં મહિલાઓએ રાજનીતિના ક્ષેત્રમાં પણ એમને સમાનતાનો અધિકાર આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીએ આપ્યો છે. અને ડૉક્ટર બાબા સાહેબ જેવી રીતે વાત કરતા કે અગર કિસી દેશ में महिलाएं પ્રગતિ કર રહી હૈ તો વો દેશ પ્રગતિ કર રહા હૈ, અને એવી રીતે આગળના સમયમાં આ દેશ અશ્વગતિએ પ્રગતિ કરશે એના માટેથી હું નરેન્દ્રભાઈ મોદીજીનો આભાર વ્યક્ત કરું છું, એમને ખૂબ ખૂબ ફરીથી અભિનંદન આપું છું. અને આજે નારી વંદના અધિનિયમ ગઈકાલે પારિત થયો છે ત્યારે આમના પહેલાંની વાત કરું તો પહેલી વખત 1996માં દેવગૌડાજીની સરકારે આ બિલ રજૂ કરવાનો પ્રયત્ન કરેલો. છેલ્લા 27 વર્ષમાં વર્તમાન સરકાર સહિત ચાર સરકાર દ્વારા આ બિલ 11 પ્રયાસો દ્વારા રજૂ થયેલું. આના પહેલાંના 10 પ્રયાસો થયેલા અને છેલ્લે 2010માં પણ આ બિલ રજૂ કરવામાં આવેલું અને ત્યાર પછી 13 વર્ષ સુધી લોકસભામાં આ બિલ પસાર થઈ શક્યું નથી અને ગઈકાલે આ બિલ પસાર થયું અને મહિલાઓને જે અનામત મળ્યું છે ત્યારે સમગ્ર ભારત દેશની નારી શક્તિ આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીને આશીર્વચન, શુભકામનાઓ અને શુભાશીષ પાઠવી રહી છે. ત્યારે આ મહિલા આરક્ષણ રાજ્યસભામાં કે જે રાજ્યમાં વિધાન પરિષદ છે એ વિધાન પરિષદોમાં લાગુ નહીં પડે, ફક્ત ને ફક્ત લોકસભામાં અને દરેક વિધાનસભામાં આ 33% મહિલા આરક્ષણ મહિલાઓને મળશે. આ એક ઐતિહાસિક અધિનિયમ છે અને આ કાયદા હેઠળ લોકસભા અને વિધાનસભા માટે મહિલાઓને 15 વર્ષ સુધી અનામત રહેશે. 15 વર્ષ પછી મહિલાઓને અનામત આપવા માટે ફરીથી આ બિલને રજૂ કરવું પડશે. બંધારણની કલમ 239AA અંતર્ગત રાજધાની દિલ્હીની વિધાનસભામાં પણ મહિલાઓને 33% અનામત આપવામાં આવી છે. દિલ્હી વિધાનસભાની જે 70 જેટલી બેઠકો છે એમાંથી 23 બેઠકો મહિલાઓ માટે અનામત રહેશે અને આ રીતે આ કાયદાનો અમલ થવામાં હજુ વાર લાગે એવું છે. આ કાયદો સીમાંકન બાદ જ અને સીમાંકન થયા પછી જ અમલમાં આવશે. 2026 પછી લોકસભાના સીટનું સીમાંકન થવાનું છે ત્યારે આ સીમાંકન પછી જ મહિલા અનામત લાગુ કરવામાં આવશે. એટલે કે આ કાયદો 2024ની લોકસભામાં ચૂંટણી સમયે રહેશે નહીં. મોદીજીએ જેવી રીતે કહ્યું કે નારી શક્તિ વંદન કાયદા દ્વારા આપણું લોકતંત્ર વધારેમાં વધારે મજબૂત બનશે. હું નારી શક્તિ વંદન કાયદા માટે દેશની માતાઓ, બહેનો અને દીકરીઓને અભિનંદન આપું છું અને મહિલા આરક્ષણ આ મહિલાઓના સશક્તિકરણ અને એમના પ્રતિનિધિત્વને સુધારવા માટે ખૂબ જ એક જરૂરી પગલું નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા લેવાયું છે. મહિલાને સમાનતા અને સ્વાભિમાન વિના કોઈ પણ સમાજ પ્રગતિ કરી શકતો નથી, ત્યારે આજે એમની શરૂઆત આપણા ભારત દેશથી થઈ છે અને આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના પ્રયાસને કારણે જ આ શક્ય બન્યું છે. આ અધિનિયમથી દેશની મહિલાઓમાં એક આત્મસન્માનની સાથે સમાન ભાગીદારીની પણ એક નિશ્ચિતતા જોઈ શકાય છે. મોદીજીએ વર્ષોથી વિલંબિત પડેલા આ મહિલા અનામતને અસ્તિત્વમાં લાવીને એક ઐતિહાસિક પગલું ભર્યું છે.
અને મોદીજીએ તેમના સંકલ્પ અને ઈચ્છા શક્તિથી સાબિત કર્યું છે કે મહિલા શક્તિ સાથે મોદી સરકાર છે અને આ માટે હંમેશા આ નારી શક્તિ મોદી સરકારની આભારી રહેશે. નવરાત્રિનું પર્વ ખૂબ નજીક આવી રહ્યું છે ત્યારે આ નારી શક્તિ, સમગ્ર ગુજરાત પ્રદેશની અને ભારતની નારી શક્તિ આદરણીય મોદીજીને અને એમની સરકારને શુભાશીષ અને આશીર્વચન પાઠવે છે. અને આવા જ આશીર્વચન સાથે આ નવરાત્રિનું પર્વ જે શક્તિ માટે છે ત્યારે આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી આ નવરાત્રિના પર્વ નિમિત્તે નરેન્દ્રભાઈ દ્વારા મહિલાઓને મળેલી આ એક સૌથી મોટી ભેટ છે ત્યારે ફરી ફરી આ ગુજરાત પ્રદેશની સમગ્ર મહિલાઓ વતી આદરણીય વડાપ્રધાનશ્રીનો આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
આભાર દીપિકાબેન. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ મહિલા મોરચા દ્વારા આ બિલને આવકારવામાં આવ્યું. હવે હું પ્રદેશના ઉપાધ્યક્ષ શ્રી ગોરધનભાઈ ઝડફિયાજીને વિનંતી કરીશ કે આદરણીય નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે આ નારી શક્તિ વંદન બિલ જે લાવવામાં આવ્યું અધિનિયમ, એના માટે પ્રદેશ વતી CR Patil સાહેબ વતી આપ સૌને સંબોધન કરશે અને આભાર દર્શન વ્યક્ત કરશે નરેન્દ્રભાઈ મોદી.
સૌને નમસ્કાર. આજની આ પ્રેસ વાર્તામાં આપણી વચ્ચે ઉપસ્થિત પ્રદેશ મહિલા મોરચાના અધ્યક્ષા ડૉક્ટર દીપિકાબેન, મહામંત્રી બેન શ્રી સીમાબેન, ઉપાધ્યક્ષ અરુણાબેન, મીડિયાના ઇન્ચાર્જ ભાઈ શ્રી યજ્ઞેશભાઈ, સહપ્રવક્તા ડૉક્ટર શ્રદ્ધાબેન, આપ સૌ પત્રકાર ભાઈઓ અને બહેનો, ભારતીય જનતા પાર્ટી જનસંઘના સમયથી સમાજની અંદર મહિલાઓના નેતૃત્વ અંગે શરૂઆતથી જ ચિંતિત હતી અને જ્યારે નરેન્દ્રભાઈ અહીંયા મહામંત્રી હતા સંગઠનના, ત્યારે એમણે શરૂઆતથી જ 2/3 બહુમતી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં લાગુ કરાવી હતી. 1994માં અમારી રાષ્ટ્રીય કાર્યકારિણી વડોદરા ખાતે મળેલી અને તેમાં પણ ભારતીય જનતા પાર્ટીની આ પ્રતિબદ્ધતા જાહેર કરેલી. અને જ્યારે નરેન્દ્રભાઈ અહીંયા મુખ્યમંત્રી શ્રી હતા ત્યારે દીકરીઓને માટેના જે પ્રયાસો થયા છે સૌથી પહેલા એમણે એક પ્રયાસ કર્યો કે દીકરીઓ સ્કૂલમાં દાખલ થાય, એટલે પ્રવેશ ઉત્સવના માધ્યમથી દીકરીઓને નિશાળમાં, પ્રાથમિક શાળામાં દાખલ કરવા માટે ધારાસભ્ય, સંસદ સભ્ય અને મંત્રીઓ ગામડે ગામડે ગયા અને જે ડ્રોપઆઉટ રેશિયો હતો લગભગ 33%થી ઉપર હતો પ્રાઇમરીમાં, એ એમણે એમના પ્રયાસોથી આજે આપણે દૂર કરી શક્યા. બીજું, હવે તો ગુજરાતમાં છેલ્લા 15 વર્ષથી સ્થાનિક સ્વરાજમાં 50% બહેનોને પ્રતિનિધિત્વ મળે છે. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા, કોર્પોરેશન, આ બધામાં. અને જેમ દીપિકાબેને કહ્યું, આઝાદીના લગભગ 7.5 દાયકા આપણે સૌએ પૂરા કર્યા. મહિલા સ્ત્રી શક્તિની અથવા દાક્ષિણ્યની આપણે વાત કરીએ છીએ, યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતાઃ, એમ કરીને માતાઓનું ગૌરવ આપણે વધારીએ છીએ. પરંતુ એમની શાસનમાં ભાગીદારી, ડિસિઝન મેકિંગ પ્રોસેસમાં ભાગીદારી, the thoughts of females, બહેનોની મુશ્કેલીઓની અંદર ઉકેલવાની ભાગીદારી એ લોક પ્રતિનિધિત્વ વગર આવે નહીં. અને એટલા માટે છેલ્લા 10 વખતના પ્રયાસો, 1996થી દેવગૌડાજીની સરકાર વખતથી શરૂ કરેલો પ્રયાસ, અટલજી વખતે 4 વખત આ બિલ આવ્યું અને છેલ્લે મનમોહનસિંહજી વખતે પણ 2010માં આવ્યું. પરંતુ ગઈકાલે જે ઘટના બની છે, અનેક બંધારણીય સુધારણા બિલો પાર્લામેન્ટમાં આવ્યા છે, પરંતુ જે ભારે બહુમતીથી, એમ કહેવાય કે એબ્સોલ્યુટલી બેને છોડી દો તો સર્વાનુમતે આવો નિર્ણય જ્યારે થાય ત્યારે ચોક્કસપણે બહેનોની ભાગીદારી પાર્લામેન્ટ અને વિધાનસભામાં બંનેમાં નક્કી થશે. વિરોધ પક્ષોને જે કહેવું હોય ભલે કે, પરંતુ આ બિલ એકવાર આવી ગયું, આજે રાજ્યસભામાં પસાર થઈ જશે, then it will become a law. અને એ જ રસ્તો છે. બાકીના તમારા પ્રશ્નો જેટલા હશે એ રસ્તો નીકળ્યા પછી સોલ્વ થશે. અને એટલા માટે આ બિલનો વિરોધ કરવાની વિરોધ પક્ષોની પણ એટલા માટે તાકાત પણ નહોતી અને આનો વિરોધ કરવા જેવું કંઈ હતું પણ નહીં. પરંતુ વિરોધ પક્ષ છે એટલે કંઈ ને કંઈ બહાના બતાવ્યા કરે કે reservation, under reservation, under reservation, under reservation, આ બધા મુદ્દાઓ આવ્યા. પરંતુ આજે ભારતીય લોકતંત્રના ઇતિહાસમાં પહેલી વખત જ્યારે નવી પાર્લામેન્ટના ભવનમાં પહેલો જે નિર્ણય થયો એ દેશની આવતીકાલ માટેનો નિર્ણય છે. અને ખાસ કરીને બહેનો, મહિલા સશક્તિકરણ માટે નરેન્દ્રભાઈ પહેલું એક સૂત્ર આપ્યું હતું, બેટી બચાવો બેટી પઢાઓ. દીકરીને બચાવવાની જવાબદારી આપણા સૌની સમાજની પણ છે, પણ કોઈ સરકાર એમ કે કે બેટી બચાવો, માના પેટમાં કેટલી બહેનોને જન્મતા પહેલા મારી નાખી, જેન્ડર રેશિયો જે રીતે નીચે જઈ રહ્યો હતો એને અવતરતા પહેલા જે રીતે પેટમાં મારી નાખી, અને એના માટે જ્યારે કાયદો બન્યો ગુજરાતમાં તો વિશેષ કરીને કડક રીતે સોનોગ્રાફી પરીક્ષણ, જાતિ પરીક્ષણ માટેનો it was a very strict law, અને જેને કારણે આપણો જેન્ડર રેશિયો આજે સુધરી રહ્યો છે. અને એટલા માટે મારે બહેનોને પણ અભિનંદન અને ખાસ કરીને દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદીજીને હૃદયપૂર્વકના બહેનો વતી, ભારતીય જનતા પાર્ટી ગુજરાત વતી દેશની બહેનોને આગળ આવવા માટે અત્યાર સુધીની ચાલી આવતી આ પરંપરામાંથી એક નવો રસ્તો, બહેનોને પોતાનું નેતૃત્વ કરવા મળશે. બહેનો જેમ પ્રતિનિધિત્વ વધશે એમ મંત્રીઓ પણ વધશે. They will be the one of the factor making decision. તો આ જે ભવિષ્યમાં થનારો જે ફાયદો છે, અને સમાજનો વિકાસ ત્યારે જ થાય જ્યારે માતા છે એ તો શિક્ષક છે, એ બાળકથી માંડીને મોટા કરીને જનસામાન્યમાં એક સંસ્કાર રેડે છે અને સંસ્કારની સાથે એમને શાસન કરવાનો જ્યારે અવસર, પ્રતિનિધિત્વ કરવાનો મળે છે ત્યારે સમાજની ઉન્નતિ થાય છે, સમાજનો વિકાસ થાય છે. ભૂતકાળમાં પણ આપણે જોઈએ છે આપણી મહિલાઓની ગરિમાઓ આદિ અનાદિકાળથી પૃથ્વીના પ્રાદુર્ભાવથી ભારત વર્ષમાં અનેક વીરાંગનાઓ આ દેશનું નેતૃત્વ કર્યું છે, અનેક જગ્યાએ સંઘર્ષ કર્યો છે, ઘોડા પર બેસીને સેનાપતિ તરીકે લડાઈઓ લડી છે. અને એટલા માટે સ્ત્રી શક્તિના જાગરણ માટેનો એમનો અવસર પૂરો પાડ્યો છે. એ બદલ દેશના પ્રધાનમંત્રી મોદીજી, આદરણીય અમિતભાઈ, જે રીતે કાલે પાર્લામેન્ટમાં છેલ્લું પ્રવચન એમનું હતું અને એમણે જે વક્તવ્ય આપ્યું એની અંદર મોદીજીનું એક વિઝન છે, એ વિઝનનો એમાં સંપૂર્ણપણે દર્શાવ્યું અને દેશે પણ જોયું. અને એટલા માટે આપણે આજની દિવસે આપ સૌના માધ્યમથી, મીડિયાના પણ માધ્યમથી બહેનો માટેનો આ સંદેશ એ આવતીકાલની પેઢી માટે આવનારા ભારતની ભાગ્ય ધરોહરમાં બહેનો પણ પોતાના ખભા ઉપર આ જવાબદારી ઉપાડી શકે એવી સક્ષમ થાય એવી શુભકામના પણ પાઠવું છું અને આવનારા દિવસોમાં નેતૃત્વમાં સફળ થાય. અને આપણે કહીએ છીએ ઇક્વાલિટી બિફોર લો, આપણું બંધારણ જ કહે છે ઇક્વાલિટી બિફોર લો, તો હવે ઇક્વાલિટી બિફોર લો તરફ 75 વર્ષ પછી પણ જઈ રહ્યા છે, એનો આનંદ છે. અને બહેનોને પણ હૃદયપૂર્વકની શુભકામના કે આપ સૌ નેતૃત્વ કરો, આગળ આવો અને સમાજમાં પોતાની શક્તિને ખીલવાનો એક અવસર મળ્યો છે, એને સારી રીતે નેતૃત્વ કરવાની ઈશ્વર આપણને બહેનોને શક્તિ આપે અને ભાઈઓ પણ એટલી જ શુભકામનાથી ખૂબ સારી રીતે આ બહેનોનો વિકાસ થાય, એમાં ખડા પગે ઊભા રહે એવી પણ શુભકામના સાથે વ્યક્ત કરું છું. આભાર.
દીપિકાબેન, આપે આજે વાત કરી બરાબર છે કે સરસ છે કે આટલી બધી 50% મહિલાઓને રિઝર્વેશન આપવાની વાત ખરેખર સારી, પણ કેટલાક છેલ્લા ઘણા 33% ઘણા વર્ષોથી બેન, ઘણા બધા ભારતભરમાં મહિલા સંગઠનો એવી માંગણી કહેતા થાય છે, એક તો સરકારની અંદર, કેમ કે બહેનો જ્યાં સુધી આર્થિક મજબૂત ન થાય ત્યાં સુધી વિકાસ શક્ય પણ ઓછો છે, તો સરકારી નોકરીઓની અંદર બહેનોની માંગણી વર્ષોથી છે કે 50% રિઝર્વેશન હોવું જોઈએ.
50% નહીં, 33%.
અને બાકી દેશની અંદર લાખો બહેનો એવા છે, ખેતરોમાં કામ કરતા હોય, ખાનગી પેઢીઓમાં કામ કરતા હોય, એ લોકોને 3 મહિના પછી છૂટા કરી દે, 6 મહિના પછી છૂટા કરી દે છે, એનું શોષણ થાય છે. તો એના માટે થઈને કાયદો એવો બનવો જોઈએ.
મહિલા છે.
એવી તમારી જે આ રિઝર્વેશન આવ્યું તો એની સામે તમે આ ઝુંબેશ ઉપાડશો કે ખરેખર લાખો બહેનો ખેતરોમાં કામ કરે છે, એને પગાર
બહેનો જે જાગૃત હોય છે એમાં મહિલા અનામત છે પોલીસમાં.
હું કહે
નથી આપતા, છૂટા કરી દેતા, ખાનગી પેઢીઓની અંદર પણ આ જ પરિસ્થિતિ છે અને સરકારમાં રિઝર્વેશન તો 50% હોવું જોઈએ, તો એ તમે બધા બહેનો થઈને એની માંગણી હવે કરશો?
જી.
એક સારું તમને કહું, એક પણ રિઝર્વેશન નહોતું. આ ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકારે 33% તો વર્ગ 3 અને 4માં આપી દીધું છે અને પોલીસમાં તમે અત્યારે જોશો તો 33% reservation in the police force. તો આ એક સારી શરૂઆત છે અને સમય જતાં આમાં કોઈ લિમિટેશન નથી. Time itself will set the narrative. પણ શરૂઆત તો ભાજપે કરી છે.
ખાનગીમાં બહુ શોષણ, ખેતર હોય, ખાનગી પેઢીઓ જુઓ તમે, એમાં ખરેખર
ના, એના પણ ઘણા બધા કાયદાઓ પણ છે. There are labour laws, there are scattered labour, there are organized labours. આ બધામાં સંપૂર્ણપણે સરકાર જાગૃત છે અને શોષણ મુક્ત સમાજ માટે we are committed. Thank you.
ગોરધનભાઈ, કાયદો બનશે, તમે એમાં લડાઈ કરશો ત્યારે ઠીક છે એવું કહીશ.
અત્યારે જે લોકસભાની ચૂંટણી આવશે એમાં ગુજરાત પ્રદેશ ભાજપ યુનિટ એવું કેન્દ્રને લખીને મોકલશે કે અમે આજ શરૂઆત કરીએ છીએ 33% બહેનોને ટિકિટ આપવાની એવું, કારણ કે એમાં તો કોઈ બંધારણ નડતું નથી ટિકિટ આપવામાં, તો તમે અત્યાર સુધી તો આપી જ નથી.
અમે આજની તારીખમાં કોંગ્રેસમાંથી એક બેન છે અને અમારા કેટલા બહેનો છે?
33%ની વાત.
નહીં, અમે પાર્ટી તરીકે તો પ્રયાસ કર્યો જ છે, પરંતુ જ્યાં સુધી ડિલિમિટેશન અને સેન્સેક્સ, જો તમારે સંપૂર્ણ રીતે રોટેશનવાળું પદ્ધતિસરનું રિઝર્વેશન આપવું હોય, અને એટલા માટે જ પાર્લામેન્ટમાં ઇન ડિટેલ કે જેથી કરીને હેફેઝાર્ડ કોંગ્રેસે તો કહી દીધું કે હમણાં આપો હમણાં આપો, ડિલિમિટેશનની સાથે આપવાથી number of seats are increasing, તો એનો પણ વધારાનો ફાયદો બહેનોને એટલો જ મળવાનો છે. અને એટલા માટે અમે પણ પ્રયાસ કરીએ છીએ કે જેટલી પણ બહેનો વિધાનસભામાં પાર્ટી તરીકે, આમ તો મોરલી દરેક પાર્ટીએ વિચારવું જોઈએ, સૌથી વધુ ટિકિટ તો અમે આપીએ છીએ, કોંગ્રેસે આટલી ટિકિટોય નથી આપી અને આટલી.